તો સમાચાર વિસ્તારથી જોઈએ તે પહેલા વાત કરીએ મહત્વના સમાચારની. તો Kalol માં આજે પાટીદારોની રેલી નીકળી છે. મોટી સંખ્યામાં પાટીદારો આ રેલીમાં ઉમટ્યા છે. અહીં રેલી બાદ મામલતદારને આવેદનપત્ર અપાશે. આ રેલીને લઈને સુરક્ષાનો ચાંપતો બંદોબસ્ત કરાયો છે. રેલી પર સીસીટીવી અને મોબાઈલ વાનથી નજર રખાઈ રહી છે. તો એક પછી એક Kalol માં પણ હવે પાટીદાર સમાજના લોકોએ અનામતની માંગ સાથે રેલી યોજી છે. મોટી સંખ્યામાં લોકો આ રેલીમાં જોડાઈ ગયા છે.
પાટીદાર અનામતની આગ જે રીતે પ્રસરી રહી છે અને અનામતની માંગ બુલંદ થઈ રહી છે, રેલીઓ દ્વારા તે પ્રકારે આ માંગને વધારે બુલંદ કરવામાં આવી રહી છે, ત્યારે આજે Kalol માં રેલી યોજવામાં આવી રહી છે પાટીદાર સમાજ દ્વારા. સરદાર પટેલ સેવા દળ, સરદાર પટેલ ગ્રુપના Kalol ના પ્રમુખ ભદ્રેશભાઈ પટેલ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ભદ્રેશભાઈ, આયોજન છે જંગી રેલીનું, કયા પ્રકારની વ્યવસ્થા છે, કેટલા લોકો આ રેલીમાં ઉમટી પડશે?
15થી 20 હજાર માણસની અમારી વ્યવસ્થા છે. અમારી પણ આ સ્વયંભૂ રેલી છે, એમાં કોઈ આંકડો નક્કી નથી કે ભાઈ કેટલા માણસો આપણી સમક્ષ આવી શકશે.
ભદ્રેશભાઈ, રેલીની આવશ્યકતા શા માટે ઊભી થઈ? કઈ એવી માંગ છે કે જે હજુ સંતોષાઈ નથી? પાટીદાર સમાજની શું માંગ છે?
અમારી માંગ એક જ છે કે ભાઈ શૈક્ષણિક જે આપણા છોકરાઓ 80-85% લાવીને પણ આપણને જો શૈક્ષણિકમાં આપણને જે અન્યાય થાય છે એના માટે અને આપણી જે અનામત ઓબીસીમાં છપાવવા માટેની છે એની અમારી માંગણી છે. સરકાર જ્યાં સુધી આ અનામત માટે અમારું જે આવેદન પત્રોનો જે જવાબ નહીં આપે ત્યાં સુધી અમારા આંદોલનો ચાલુ રહેશે.
ભદ્રેશભાઈ, આ સરદાર પટેલ સમાજ જે રીતે આગળ વધી રહ્યો છે માંગને લઈને, બીજી તરફ સરકારે સમિતિ રચી છે, સંવાદ નો માર્ગ અપનાવ્યો છે. આ બે તબક્કામાં બેઠક થઈ છે, સરદાર પટેલ ગ્રુપને પણ બોલાવવામાં આવ્યા હતા. શું લાગી રહ્યું છે, બેઠક પરથી કંઈ આગળ નિષ્કર્ષ નીકળી રહેશે કે કેમ?
ના, એમાં કોઈ નિષ્કર્ષ નથી નીકળ્યો. ગવર્મેન્ટ આપણને એમ જ કહે છે સરકાર કે ભાઈ અમે કોઈ અનામત આપવા તૈયાર નથી.
આગળ આ રેલી કઈ રીતે નીકળશે અને ક્યાં આગળ પહોંચશે અને ત્યાં આગળ શું આયોજન છે?
રેલી અમારી 25 તારીખની અમદાવાદની અંદર મહારેલીનું આયોજન કરેલું છે. તેમાં પણ અમારો જો કોઈને પ્રતિસાદ ના મળ્યો તો અમારી આગળ જે અમારી એસપીજી ગ્રુપ, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ છે, જે અમને આગળનું જે આપશે માર્ગદર્શન એ પ્રમાણે અમારું આયોજન થશે.
આભાર. તો જે રીતે જણાવી, માંગ છે તે અડીખમ છે અને જ્યાં સુધી તે પૂરી કરવામાં નહીં આવે ત્યાં સુધી આ પ્રકારની રેલી, આ પ્રકારના આયોજન આગામી દિવસોમાં પણ ચાલુ જ રહેશે. કેમેરામેન
તો આજ મુદ્દે વધુ માહિતી આપવા Kalol થી અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે કલ્પેશ રાવલજી. કલ્પેશ, જણાવો કે કેટલા લોકો આ રેલીમાં જોડાયા છે, હાલ કેવો માહોલ છે ત્યાં?
હિના, લગભગ 10,000થી વધારે લોકો જોડાશે તેવો આયોજકોનો દાવો છે. રેલીના માહોલની જે આપણે વાત કરી, મોટી સંખ્યામાં પાટીદાર સમાજના અગ્રણીઓ અહીં ઉમટી પડ્યા છે. આ એ સ્થળ છે જ્યાંથી રેલી પ્રસ્થાન થવાની છે. અત્યારે ત્યાં સભા ચાલી રહી છે. પાટીદાર અનામત મામલે કયા કયા મુદ્દાઓ, કઈ કઈ માંગ છે તે અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. શિક્ષણમાં તેમને અનામત જોઈએ છે, સરકારી નોકરીમાં અનામત જોઈએ છે અને એ માંગને બુલંદ કરવા માટે આ સંખ્યાબંધ લોકો અત્યારે સફેદ ટોપી, હું પાટીદાર છું તે પ્રકારના સૂત્રો સાથેની સફેદ ટોપી સાથે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. થોડી જ સમયની અંદર અહીંથી રેલી પ્રસ્થાન કરશે. રેલીની સંખ્યાને ધ્યાને રાખી સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. જે રીતે જણાઈ રહી છે તે પ્રમાણે ઉચ્ચ પોલીસ અધિકારીઓની ગાડી પણ અત્યારે આવી રહી છે. પોલીસ બંદોબસ્ત અત્યારે ગોઠવી દેવામાં આવેલો છે, કારણ કે વિસનગરમાં જે પ્રકારની ઘટના બની હતી તેને લઈને સુરક્ષા બાબતે ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. જિલ્લાની પોલીસ અને ઉચ્ચ પોલીસ અધિકારીઓ અત્યારે ઉપસ્થિત થઈ ચૂક્યા છે. જે રીતે જણાઈ રહ્યું છે તે પ્રમાણે જે આ સમગ્ર રેલીના રૂટ દરમિયાન સીસીટીવી જે મોબાઈલ વાન છે તેનાથી રૂટ ઉપર આ રેલીની હરકત ઉપર નજર રાખવામાં આવશે. પાટીદાર જે સમાજની રેલી છે, સરદાર પટેલ ગ્રુપ દ્વારા સ્વયંસેવકોની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. રૂટ દરમિયાન કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા સર્જાય નહીં તે માટેની. હાલ જે રીતે જણાઈ રહી છે તે મોટી સંખ્યામાં અહીંના ઉમટી પડ્યા છે લોકો અને જે માંગ છે તે માંગને પ્રદર્શિત કરવામાં આવશે પોતાના સંગઠન શક્તિ દ્વારા અને મામલતદારને આવેદન પત્ર આપી ત્યાં આગળ આ રેલી પૂર્ણ થશે. હિના.
જી બિલકુલ કલ્પેશ, એક પછી એક શહેરમાં આ માંગ બુલંદ બનતી જાય છે, તેમનો અવાજ બુલંદ બનતો જાય છે. આજનો કાર્યક્રમ જો જોઈએ તો આજનો કાર્યક્રમ કલોલમાં જે રેલી નીકળી છે, શું છે?
લગભગ 2-2.5 કલાકનો આ કાર્યક્રમ છે. તબક્કાવાર રાજ્યમાં રેલી આયોજન કરી અને જે પોતાની માંગ છે પાટીદાર અનામતની લઈને તે બુલંદ કરવામાં આવી રહી છે. સરકારે આ સમસ્યાના નિરાકરણ માટે 7 પ્રધાનોની સમિતિ બનાવી, પરંતુ પ્રથમ જ તબક્કે જે પાટીદાર સંસ્થા જેમાં સરદાર પટેલ ગ્રુપ હતી તેના આગેવાનો પણ ત્યાં ગયા હતા અને જે માંગ છે તે માંગ અંગે સરકાર દ્વારા કોઈ ફોડ પાડવામાં આવ્યો નથી, એના માટે આ આંદોલન ચાલુ રાખવામાં આવ્યું છે. સૌની નજર 25મી ઓગસ્ટે જે અમદાવાદમાં રેલી યોજાવાની છે તેની ઉપર છે. તેની મંજૂરીને લઈને પણ શરૂઆતથી સ્થાનિક પ્રશાસન, સરકાર મૂંઝવણમાં હતું. જે સ્થળ પસંદ કરવામાં આવ્યું છે ત્યાં અને લગભગ 5 લાખથી વધારે પાટીદાર ત્યાં ઉમટી પડવાના દાવા આયોજકો દ્વારા થઈ રહ્યા છે. હાલના તબક્કે તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લા મથકો ઉપર રેલી યોજીને પાટીદાર સમાજ પોતાની જે માંગ છે તેને વધુ બુલંદ કરી રહ્યો છે. આવતીકાલે દહેગામમાં પણ આ પ્રકારે રેલી યોજાવાની છે. તો અગાઉ માણસામાં પણ આ પ્રકારની રેલી યોજવામાં આવી હતી.
જી
તો હાલના તબક્કે એક સંગઠન શક્તિનો પરચો બતાવી અને સરકારને આ માંગ સ્વીકારવા માટે એક પ્રકારે દબાણ કરવામાં આવી રહ્યું છે.
જી કલ્પેશ, જેમ તમે જણાવ્યું કે સરકાર પાસે ગયા હતા અને સરકારે પણ સંસ્થાઓને બોલાવી હતી અને વાટાઘાટો થઈ હતી, બે વાર મીટિંગ પણ થઈ છે, પણ છતાં હજુ સુધી કોઈ ફોડ પડ્યો નથી. આગળની રણનીતિ શું કહી શકાય આ લોકોની?
અગાઉ મેં હિના કીધું એ પ્રમાણે 25મી ઓગસ્ટની જે જંગી રેલી છે અને સંભવતઃ આ રેલી એક ટર્નિંગ પોઈન્ટ બનશે. એ દિવસે કદાચ આગામી કાર્યક્રમોની સત્તાવાર જાહેરાત કરવામાં આવશે અને આંદોલન અત્યારે હાલ જે પ્રકારે છે તેને વધુ વેગ, વધુ જલદ આપવાના આંદોલનાત્મક કાર્યક્રમોની એ વખતે જાહેરાત થાય તેવી પૂરેપૂરી શક્યતા છે, કારણ કે પ્રધાનોની કમિટી જે મળી હતી તેમાં જે મુખ્ય માંગ સરકારી નોકરીમાં અનામત અને સાથે જ ઉચ્ચ શિક્ષણમાં પણ અનામતની માંગ, આરક્ષણની માંગ કરવામાં આવી રહી છે. સરકાર હાલ એ કહી રહી છે કે અનામતના મુદ્દાને બાજુએ મૂકી પાટીદાર સહિતના જે સવર્ણ વર્ગ છે અને તેના આર્થિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓ છે તેના માટે શૈક્ષણિક આર્થિક પેકેજના વિકલ્પો આપવામાં આવી રહ્યા છે, જ્યારે પાટીદાર સમાજ પોતાની માંગ ઉપર અકબંધ છે. આવા સંજોગોમાં 25મી ઓગસ્ટની રેલીમાં ભાવિ કાર્યક્રમોની જાહેરાત થાય અને આંદોલન વધુ ઉગ્ર બને તેવી પ્રબળ શક્યતા જોવામાં આવી રહી છે.
જી બિલકુલ કલ્પેશ.